નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રિવરફ્રન્ટ ખાતે ભારત એક ગાથા થીમ સાથે ચૌદમા અમદાવાદ ઈન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો શુભારંભ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શ્રીમતી દર્શનાબેન વાઘેલા સહિત મહાનુભાવોની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભારત એક ગાથા થીમ સાથે ચૌદમા અમદાવાદ ઈન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો શુભારંભ કરાવ્યો. તારીખ બાવીસ જાન્યુઆરી સુધી ફ્લાવર શો માણી શકાશે. આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરાયેલ સ્કલ્પચરનું અનાવરણ કરાયું. આ ફ્લાવર શોમાં સરદાર પટેલના યોગદાનને સન્માન આપતું વિશ્વનું સૌથી મોટું ફૂલચિત્ર Guinness Book of World Record માટે તૈયાર કરાયું છે. તેમજ યુનેસ્કો દ્વારા જાહેર વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર દિવાળી પર વિશેષ કૃતિ પર વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા. દેશની હાઈ સ્પીડ રેલ, નવીનીકરણ ઉર્જા, સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી સિદ્ધિઓને ફૂલોના માધ્યમથી રજૂ કરાઈ. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Ahmedabad.